શા માટે મૃતકની લાશને લઈને મૃતકના પરિવારજનો ચાલ્યા ગયા એ રહસ્ય પરથી પરદો હટી ગયો છે. પીએમ કરવામાં આવે તે પહેલા મૃતકના સ્વજનો ચૂપચાપ નીકળી ગયા, જેનું કારણ જાણવા માટે પરિવારજનોની મુલાકાત લીધી હતી. પીએમ કરવામાં આવે તે પહેલા મૃતકના સ્વજનો ચૂપચાપ નીકળી ગયા, જેનું કારણ જાણવા માટે પરિવારજનોની મુલાકાત લીધી હતી. અને સમગ્ર સમાચારની શરૂઆતમાં સંપૂર્ણ વિગત જોઈએ તો ધારીની સિવિલ હોસ્પિટલ ખાતે 108ની મદદથી સારવાર માટે ખસેડવામાં આવેલ 14 વર્ષના કિશોરને ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યો. મૃતક યુવાનને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો, પરંતુ પોસ્ટમોર્ટમ રૂમ ખાતે આ મૃતક યુવાનનું પીએમ કરવામાં આવે તે પહેલા લાશને લઈ પરિવારજનો ચૂપચાપ નીકળી ગયા. સિવિલ હોસ્પિટલ ખાતેથી અંદાજે 300 મીટર દૂર આવેલ લાઇબ્રેરી ચોક નજીકના હનુમાનજી મંદિર સુધી પહોંચી ગયા, જ્યાં ફરજ પરના હોમગાર્ડ જવાનો અને રાહદારીઓએ તેમને રોક્યા અને ત્યારબાદ આ વાતની જાણ ધારી પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી. ધારી પોલીસ સ્ટાફ, સામાજિક આગેવાનો લાઇબ્રેરી ચોક ખાતે દોડી આવ્યા. આ સમયે મોટી સંખ્યામાં લોકોના ટોળા પણ એકઠા થયા. હોમગાર્ડ જવાનો ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે પ્રયત્ન કરી રહ્યા હતા, ત્યારે બીજી બાજુ પોલીસ સ્ટાફ મૃતકના પરિવારજનોને સિવિલ હોસ્પિટલ ખાતે મોકલવા માટે સમજાવી રહ્યા હતા. પરપ્રાંતીય મજૂર મૂળ મધ્યપ્રદેશથી મુંજાણિયા ખાતે ખેત મજૂરી કામે આવ્યો હતો. આજરોજ બપોરના સુમારે લાઇટ કામ કરતી વેળાએ એક 14 વર્ષના યુવાનને ઇલેક્ટ્રિક શોક લાગ્યો, જેને 108ની મદદથી ધારીની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો. આ અકસ્માતમાં મૃત્યુ પામેલા યુવાનનું પોસ્ટમોર્ટમ કરવાનું હતું, પરંતુ યુવાનના પિતાને પોસ્ટમોર્ટમ કરવામાં મૃત શરીરને ખોલી ફરી ટાંકા લેવાની પ્રક્રિયા બાબતે ડર લાગ્યો, જેના કારણે તેઓ પોસ્ટમોર્ટમ કરાવ્યા વિના લાશને લઈને નીકળી ગયા હોવાનું જણાવ્યું. ટોક ઓફ the town બનેલા ઘટનામાં અકસ્માતે 14 વર્ષના બાળકનું મોત થયાની વાતને ખેડૂતે પણ હૃદય આપેલ હતો.
લાલજીભાઈ.
શું નામ?
લાલજીભાઈ.
શું થયું તું?
અરે અમે નહોતા કોઈ ત્યાં. હવે એમ કે છે શોર્ટ લાગ્યો તો એ ક્યાં ખમું કરતો હોય છે.
કોણ છે?
એમપી વાળો.
કઈ જગ્યાએ?
વાડીએ.
એટલે ક્યાં તમારી વાડી આવી?
મુંજાણીએ.
મુજાણીયા ક્યાં આવ્યું?
જીરાપા.
આ મજૂર છે?
મજૂર છે. અમે કોઈ નહોતા અહીંયા, પત્રકાર છે.
પછી શું કર્યું?
કાંઈ કર્યું નથી.
અહીં દવાખાને શેમાં લેવા?
એ તો 108 જ ત્યાંથી જ ફોન કરી દીધો.
Sanjay Vala, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.